ઔઝુબિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. સલામ મિત્રો, તો આજનો આપણો જે વિષય છે એ છે ઇસ્લામી ઇતિહાસ. શું તમે ઇસ્લામનો જે ઇતિહાસ છે કે જેમાં ઇસ્લામ ભારતમાં કઈ રીતે આવ્યો, ભારત એટલે અખંડ ભારત આપણે જે ગણીએ ઓગણીસો સુડતાલીસ પહેલાનું, તો એમાં કઈ રીતે ઇસ્લામનું આગમન થયું, એ ધાર્મિક રીતે નહીં પણ ઇસ્લામના કયા કયા ખલીફાઓ આવ્યા અને મુસ્લિમોએ જે ખરાબીઓ હતી આ પ્રદેશમાં એ કેવી રીતે દૂર કરી અને એના જે સારા પરિણામો છે એ અંગે જે આપને જાણવાની ઉત્કંઠા હોય તો એ બાબતની જ આજે આપણે ચર્ચા કરવાની છે. તો સર્વપ્રથમ તો મારી પોતાની જ વાત કરી દઉં તો હું પોતે ઓગણીસો નેવુંની સાલથી આ લેખન કાર્યમાં જોડાયેલો અને એમાં પાપા પગલી કરતો હતો લેખનમાં, અને ઓગણીસો ને ચોરાણું પછી એમાં લખવામાં જે મારો હાથ છે એમાં એકદમ બેસી ગયેલો અને જે કુશળ લેખકો હોય એ પ્રકારે લેખ લખતો, જેમાં અમારી મેમણ જ્ઞાતિના જે માસિકો આવતા એમાં પણ હું લેખ લખતો. એ સિવાય અમારી જે સંસ્થાઓ હોય ઓલ ઇન્ડિયા લેવલની, તો એ ઓલ ઇન્ડિયા લેવલની જે સંસ્થાઓ છે તો એમાં જે ઝોનલ સેક્રેટરીઓ ભેગા થતા હોય તો એ ઝોનલ સેક્રેટરીઓના રિપોર્ટ આવતા હોય, એ રિપોર્ટને પાછા ટૂંકાવવાના અને એ રીતની પણ કામગીરી મેં કરેલી છે. એ સિવાય અમારે ઓલ ઇન્ડિયા ના જે મેમ અમારે જે ઓલ ઇન્ડિયા લેવલની મેમણ સંસ્થાઓ હોય તો એના જે કંઈ પણ સોવેનિયરો પ્રગટ થતા હોય તો એ સોવેનિયરોમાં પણ મેં લેખ લખેલા છે. એ ઉપરાંત એના અમુક લેખોને આપણે ટચિંગ પણ કરેલા છે. તો એ રીતે ઘણા બધા લેખો લખ્યા છે, ઘણી બધી ઓલી છે. એ સિવાય મેં એક બે હજાર ચારની સાલની આડેગાળે એક પુસ્તક પણ લખ્યું છે. એ સિવાય બે હજાર આઠની સાલની આડેગાળે એક ડીવીડી પણ પ્રસિદ્ધ કરેલી. જે બંને કિતાબો, બંને વસ્તુ છે, ડીવીડી અને કિતાબ, એ બંને ઇસ્લામી ઇતિહાસ ઉપર જ આધારિત છે. એથી મારો જે વિષય છે પહેલેથી જ ઇસ્લામી ઇતિહાસનો રહ્યો છે. તો આજે પણ એ જે ઇતિહાસ જે છે આપણો મુસ્લિમ ઇતિહાસ, એ જાણવાની ઉત્કંઠા હંમેશા રહેલી છે આપણી. તો તમે જુઓ કે અખંડ ભારત અને વિશ્વના જે મુસ્લિમોનો ઇતિહાસ છે એ અંગે જો તમે સચોટ માહિતી શોધવા જાવ ને અત્યારે પણ ગુજરાતી ભાષામાં કે કોઈ પણ ભાષામાં, તો એ ઉપલબ્ધ નથી.
તો આ માટે મેં ઘણા બધા પ્રયાસો એ સમયે પણ કરેલા અને એ સમયે ઘણી બધી કિતાબો ગોતવાની કોશિશો કરેલી, પણ ખાસ એમાં કશું હાથ આવેલું નહીં. આપણે અહીંયા જોવા જઈએ ને તો આપણે ધાર્મિક પુસ્તકો જોતા હોય તો આપણને અનેક પુસ્તકો મળે, ધર્મને લગતા, ધર્મની વિધિઓને લગતા. પણ એમાં પણ જે જેને આપણે કહીએ ને કે તસવ્વુફ, તસવ્વુફ તસવ્વુફ એટલે કે ભાઈ આંતરિક રીતે જે મુરીદ હોય, જેને આપણે શિષ્ય કહેવામાં આવે અન્ય ભાષામાં, તો એ કઈ રીતે પોતે તરક્કી કરે અને અલ્લાહ સુધી એની જે લો લગાડવાની હોય તો એ જે લો લાગી જાય એની અલ્લાહની સાથે, અને એ રીતે જે એને તરક્કીના દરજ્જાઓ મળતા હોય, તો એ અંગે જે તસવ્વુફની કિતાબો હોય, એવી કોઈ સચોટ માહિતી આપતી હોય ને એવી કિતાબો ભાગ્યે જ મળતી હોય છે. અને એ પણ zero point zero one percent હોય છે. એ પણ અત્યારે ગુજરાતીમાં શોધવી એ અપ્રાપ્ય જેવું છે. હવે આપણે જો જોઈએ ને તો આપણો જે મુસ્લિમ સમાજ છે એ જોવા જાવ તો એ આપણા ઇસ્લામી ઇતિહાસ અંગે કોઈ પણ રીતે જાગૃત નથી. ખરેખર તો જો કોઈ કોમને મિટાવી દેવી હોય ને તો એનો ઇતિહાસ નાબૂદ કરી દેવામાં આવે ને, તો એવું એક વાક્ય છે કે ભાઈ કોઈ પણ કોમને નષ્ટ કરવી હોય તો એનો એક ઇતિહાસ નષ્ટ કરી દો એટલે એ આખી કોમ એની મેળે નષ્ટ થઈ જાય. તો ખરેખર તો એવું જ પ્રવર્તી રહ્યું છે. આપણે આમ જોવા જાવ તો આપણો ઇતિહાસ તો બધો નષ્ટ થઈ ગયો છે અને લોકો છે એ માત્ર ને માત્ર ધર્મની આલેખ જગાવે છે. હવે આપણે જોઈએ તો ઇતિહાસ છે ને એ જે મુસ્લિમ ઇતિહાસ કઈ આપણે જે, હું ધર્મની વાત નથી કરતો, ધર્મને આપણે સાઈડમાં મૂકી દઈએ, પણ એક ઇતિહાસ છે કે ભાઈ આપણે ક્યાંથી આવ્યા, એવી રીતે આપણી જ્ઞાતિઓનો પણ ઇતિહાસ છે કે ભાઈ આ જે માનો કે મેમણ જ્ઞાતિ છે તો મેમણ જ્ઞાતિનો એક ઇતિહાસ છે, એવી સંધિ જ્ઞાતિ છે તો સંધિ જ્ઞાતિનો ઇતિહાસ હોય, સુમરા જ્ઞાતિ છે તો સુમરા જ્ઞાતિનો પણ ઇતિહાસ હોય. તો એ રીતે જુદી જુદી જ્ઞાતિઓના ઇતિહાસ છે. તો એ ઇતિહાસોનું પણ કોઈ કડીબદ્ધ, વ્યવસ્થિત, ઓથેન્ટિક જેને કહેવાય કે ભરોસાપાત્ર એવા ઇતિહાસો મળતા નથી હોતા સામાન્ય રીતે. અને એ બાબતે અમારે મેમણ સમાજમાં પણ ઘણું બધું સંશોધન અમારા ઇતિહાસને લગતું કરવામાં આવેલું જે તે સમયે, એ અંગે પણ મેં ઘણા બધા લેખો લખેલા છે. તો એક આ જે ઇતિહાસ છે ને એ અંગે એક ફિલ્મ પણ આવેલી, એ રૂટ્સ લખેલી હતી, રૂટ્સ નામથી. અને એમાં જે એક કોમ હોય એ પોતાના જે રૂટ્સ હોય એ શોધી કાઢે ઇતિહાસ અને એમાંથી પાછી પોતે પ્રગતિ કરે. તો એ પણ એ ફિલ્મ મેં તો જોયેલી નથી, પણ આજે સાંભળેલી છે, જે આપણે લખતા હોય વાંચતા હોય એમાંથી જે આ વાતો મળી એ છે. હવે મારે તમને એક બીજી બે ચોપડીઓ વિશે વાત કરવી છે કે જે અંગે હું જ્યારે પણ લેખન લઉં કે લખતા હોય કે વાંચતા હોય આપણે વિવિધ મુસ્લિમ લેખો કે અન્ય કોઈ પણ પ્રકારના લેખો વાંચતા હોય તો એમાં બે એક પુસ્તકનો તો જરૂર ઉપયોગ થાય અને આ સંદર્ભ ગ્રંથ તરીકે. તો ઈ છે આ પ્રભાસ અને સોમનાથ, શંભુ પ્રસાદ દેસાઈનું પુસ્તક છે. આ પુસ્તકનો તમે પણ અવારનવાર વાંચનમાં, સંદર્ભ સાહિત્યમાં જોયું જ હશે. તો ખરેખર આ પુસ્તક રહ્યું તો એમાં તમે જોવા જાવ ને તો એમાં પણ ઘણો બધો ઇતિહાસ છે એ ભંડારેલો પડ્યો છે અંદર, પાને પાને ઇતિહાસ ભંડારેલો પડ્યો છે આમાં. અને આવું જ એક બીજું પુસ્તક છે અને એ પુસ્તક છે સ્વામી સચ્ચિદાનંદનું. આ જે પુસ્તક છે એ શંભુ પ્રસાદ હર હરપ્રસાદ દેસાઈનું છે, જે આ સોમનાથનું છે. તો આમાં એટલો બધો ઇતિહાસ છે કે ખરેખર દરેક લોકોએ વાંચવું જોઈએ, મુસ્લિમોએ. એ ઉપરાંત જે બીજું પુસ્તક છે, અને આ પુસ્તકમાં વ્યવસ્થિત અને કડીબદ્ધ રીતે મુસ્લિમોનું જે ઇતિહાસ છે ને એ આવરી લેવામાં આવેલો છે. તો આનું નામ છે ભારતીય યુદ્ધોનો સંક્ષિપ્ત ઇતિહાસ, સ્વામી સચ્ચિદાનંદ. મેં જે સમયે લીધી ત્યારે આ બુકની કિંમત સો રૂપિયા હતી. એ પછી જ્યારે અહીંયા ઈ પોતે સ્વામી સ્વામી સચ્ચિદાનંદ પોતે આવતા અને એમના જે પ્રવચન હોય તો એ જગ્યાએ એ લોકો પચાસ ટકા ડિસ્કાઉન્ટથી પણ આપતા, એટલે કે પચાસ રૂપિયાની મળતી. એ પણ મેં ખરીદીને ઘણા બધા લોકોને ભેટ પણ આપેલી. પણ મુસ્લિમ સમાજમાં જોઈ એવી જાગૃતિ નથી. એક એવું પુસ્તક લગભગ સોરી સરખેજથી બહાર પડેલું, મારા ખ્યાલથી એક દરગાહ શરીફ છે એમણે પ્રસિદ્ધ કરેલું. તો આ જે પુસ્તક છે એ તો ખાસ દરેક જમાતોએ ને એણે વસાવીને રાખવા જેવું છે. ભારતીય યુદ્ધોનો સંક્ષિપ્ત ઇતિહાસ, સ્વામી સચ્ચિદાનંદ. અને આ પુસ્તક છે તો એ આપણે એમાં વખતો વખત મારી તો એ સલાહ છે કે ભાઈ જે તે સંસ્થાઓ હોય તો આમાંથી એક ડિટેલ્સ અભ્યાસક્રમ કાઢે અને મુસ્લિમ જે આવ્યા હતા એમાં સૂફીઓ આવ્યા હતા, એમણે શું શું સારા કામો કર્યા. એ ઉપરાંત જે લોકો રાજાઓ હતા, મુસ્લિમ રાજાઓ, એમણે પણ સંખ્યાબદ્ધ એવું કાર્ય કરેલા છે સારા, અને એ આજની તારીખે પણ લાગુ જ છે. માત્ર એને ઇતિહાસમાંથી નામશેષ કરી દેવાય છે. જેવી રીતે આજે શહેરોના નામો છે એ મિટાવી અને નવા નામો જૂના જે વર્ષો પહેલાના હતા એમ કહે છે તો કે ઈ રાખી દીધા એમ. તો ઈ જે આ ઇતિહાસ આપણો ભૂલી ગયા છે, એમાં જે સારી બાબતો છે એ પાછી આપણે તમામ સમાજ સમક્ષ મૂકવી જોઈએ, જેથી કરીને જે આપણી છાપ છે ઇસ્લામની એ પણ ખૂબ જ સરસ પેશ થશે અને લોકોને પણ ખબર પડશે કે ભાઈ જે કંઈ પણ માનવતાલક્ષી જેટલા કાર્યો થયા છે ભારતની અંદર અને ભારતની અંદર જે સભ્યતા ઊભી થઈ એ સભ્યતા ઊભી કરવામાં જ ઇસ્લામનો ખૂબ મોટો ફાળો છે. અને એ અંગે આપણે આપણા જે મુસ્લિમ સંસ્થાઓ હોય એના મુસ્લિમ જે બાળકો હોય, યુવાનો હોય, એમાં આવી ઇતિહાસના પ્રશ્નાવલી રાખીને એક એનું સિલેબસ તૈયાર કરી અને એના પ્રશ્નો પૂછીને એની સ્પર્ધા રાખી અને એને ઇનામો પણ આપવા જોઈએ કે ભાઈ આ એકથી એટલે કે માનો કે છ વર્ષથી માંડીને આઠ વર્ષ કે બાર વર્ષ સુધીના વિદ્યાર્થીઓ હોય એના માટે આટલાનું સિલેબસ. પછી યુવાન હોય, માનો કે ચૌદ વર્ષથી લઈ અને જ્યાં સુધી તમે ચાલીસ વર્ષ છે, પચાસ વર્ષ છે, અથવા કોઈ પણ ભાગ લઈ શકે કોઈ પણ ઉંમરવાળા, તો એના માટે પણ એક આવી સ્પર્ધાઓનું વર્ષો વર્ષ આયોજન થતું હોવું રહેવું જોઈએ અને એમાં એને ઇનામો પણ આપવા જોઈએ અને સર્ટિફિકેટો પણ આપવા જોઈએ, જેથી કરીને આપણો ઇતિહાસ છે દરેક લોકોમાં તાજો રહે, એમાં ઇતિહાસ પ્રત્યેની લોકોમાં સારી એવી જાગૃતિ રહે અને એ પ્રત્યે એમની લગાવ વધે અને સમાજમાં પણ એનાથી સારા રિઝલ્ટ મળશે. તો મિત્રો, આ તો આજનો આપણો વ્લોગ અને ઇન્શાઅલ્લાહ હવે આપણે રેગ્યુલર નાખવાનો પ્રયાસ રહેશે વિડીયો. તો આપનો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આભાર.